હું દિવેચા કોળી સમાજ મંડળ પ્રમુખ મગન મુરજીભાઈ બામણીયા બોલું ને અમે એના હિતેશભાઈ વાજા છે, પછી ઉપપ્રમુખ છે, ટ્રસ્ટીઓ છે, બધા જહેમત ઉઠાવી ને અમને આગલે દિવસે જ્યારે શોભાયાત્રા કાઢી ગરીબ બાપુની, એ શોભાયાત્રામાં એમ સમજો ને કે 2,000થી 2,500 માણસ હતા મહિલા બધું થઈને ને ફૂલ અમે જલસેથી લઈએ. ને અમે આ હેઠળ જો આજે અમારે પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે, તો 3:30 વાગે અમે બાપાને એની જગ્યાએ બેહાડવાના છે. ને દાઢી યાદ હોય કે બાપા બે પછી દાઢી કાઢો. એટલે અમને અમારા સમાજે પૂરેપૂરો સાથ સહકાર દીધો. એવું નથી કે અમારો સમાજ એટલો બોળો ભેરો છે તો અમે એટલું નહોતું ધાર્યું કે અમારે એટલા બધું થશે, પણ ખરેખર અમારે બહુ અતિશય માણસો છે. અત્યારે જો પાણી પ્રાણ પ્રતિષ્ઠા છે તો અહીંયા એમાં બધા બેઠા બધી કરી. બોલો ગરીબદાસ બાપુની.
પવિત્ર ગુરુ પૂર્ણિમા દિવસે દિવેચા કોળી સમાજના ગુરુ શ્રી ગરીબદાસ બાપુનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. જે આ આયોજન નિમિત્તે ગઈકાલે શોભાયાત્રાનું આયોજન હતું અને આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં દિવેચા કોળી સમાજના તમામ લોકોએ ફાળો છૂટે હાથે ફાળો આપેલ છે. તેમજ લગભગ મિત્ર મંડળ પણ આ કાર્યક્રમની અંદર સહભાગી થયેલ છે, બરોબર. અને આજ રોજ મહાપ્રસાદીનું પણ આયોજન રાખેલ છે.
આજ રોજ દિવેચા કોળી સમાજ દ્વારા અમારા પ્રમુખ શ્રી મગનભાઈ મુરજીભાઈ બામણિયા, ઉપપ્રમુખ શ્રી હિતેશ કાંતિલાલ વાજા, કમિટી પ્રમુખ શ્રી હર્ષદભાઈ બામણિયા, અમારા સંત શ્રી ગુરુ ગરીબદાસ બાપુની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અમે છેલ્લા 2 દિવસથી ઉજવી રહ્યા છે. એમાં પહેલા દિવસે શોભાયાત્રાનો કાર્યક્રમ રાખ્યો હતો, બીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં સમાજના દરેક લોકો અમારી સાથે જોડાઈ અને અમારા આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે ઉજવ્યો છે.